આ સાંજથી વેપાર સંબંધો મજબૂત બનાવવામાં મદદ મળી અને ભારતીય રસોડા માટે બનાવેલા બર્જનરના સલામત અને નવીન કુકવેનું પ્રદર્શન કરવામાં આવ્યું ડીલરોએ આરજેન હાઇટેક અને બર્જનર એસેલ્સિયન્ટ ઉત્પાદનોનું લાઈવ પ્રદર્શન જોયું તેમની ડિઝાઇન અને સુવિધાઓ વિશે જાણકારી મળી આ કાર્યક્રમમાં બર્જનર ઇન્ડિયાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી ઉમેશ ગુપ્તાએ જણાવ્યું હતું કે પરિપક્વ ગ્રાહક આધાર અને ગતિશીલ રિટેલ નેટવર્ક સાથે સુરત અમારા સૌથી વ્યૂહાત્મક બજારોમાંનું એક છે આ મીટ ગુજરાતમાં અમે બનાવેલી મજબૂત ભાગીદારીની ઉજવણી છે અને સમગ્ર ભારતમાં વિસ્તરણ ચાલુ રાખતા ઊંડા પ્રાદેશિક જોડાણ પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે આ મીટનું મુખ્ય આકર્ષણ આર્જેન્ટ ક્લાસિક પ્રેશર કુકર સિરીઝનું પ્રાદેશિક અનાવરણ હતું જે તેના પરફોર્મન્સ સલામતી અને સુવિધા માટે રચાયેલ છે આ કલેક્શનમાં એક લીટરથી આઠ લિટર સુધીની ક્ષમતાવાળા પ્રેશર કુકરનો સમાવેશ થાય છે જેમાં ત્રણ પોઈન્ટ પાંચ લીટર અને પાંચ લિટર પ્રેશર પેનનો સમાવેશ થાય છે જેમાં કમ્ફર્ટ ગ્રીપ હેન્ડલ્સ સ્મૂથ આઉટર લીડી લોકિંગ ડબલ સેફટી ફીચર્સ અને ગેસ તથા ઇન્ડક્શન કુકટોપ બંને સાથે સુસંગતતાનો સમાવેશ થાય છે આ ઇવેન્ટમાં બ્રાઈપો સિરીઝ પર પણ પ્રકાશ પાડવામાં આવ્યો હતો જે આધુનિક ભારતીય રસોડા માટે રચાય કુકવેરની સસ્તી શ્રેણી છે સલામત અને સ્વસ્થ રસોઈને પ્રોત્સાહન આપવાની તેની પ્રતિબદ્ધતાના ભાગરૂપે આ ઇવેન્ટ એ પાર્ટનરશીપને મજબૂત બનાવવા ડીલરના યોગદાનને સ્વીકારવા અને વૃદ્ધિ ઉત્પાદન નવીનતા અને ભાવિ વિસ્તરણ માટે બર્કરના રોડ મેપને શેર કરવા માટે એક પ્લેટફોર્મ તરીકે સેવા આપી હતી आज इस रिजॉर्ट में हम लोगों ने अपना अर्जेंट क्लासिक रेंज जो 100 परसेंट मेड इन इंडिया है विद प्राउड वीर लॉन्चिंग दिस द क्वालिटी इज एब्सोल्युटली इंटरनेशनल दो साल काम किया इसके ऊपर बहुत मेहनत के साथ में हर एक स्पेयर पार्ट्स हर एक कॉर्नर ऑफ द प्रोडक्ट મેડ ઇન્ડિયા લોન્ચ મારું નામ ભરત ગાંધી છે અમારી શોપ અડાજન પાટિયા ન્યૂ રામદેવ સ્ટીલ સેન્ટર ગંગાજમના એપાર્ટમેન્ટમાં છે અમે ઘણા વર્ષોથી બગદર વેચીએ છીએ એનો ફાયદો શું છે કે કસ્ટમરને એમાં બહુ સારો બેનિફિટ છે કારણ કે નોનસ્ટિકમાં બી પ્રોબ્લેમ આવે છે એલ્યુમિનિયમમાં બી પ્રોબ્લેમ આવે છે આની અંદર બહુ ઓછા તેલમાં ઓછા મસાલામાં સારું બને છે અને તેલ ઓછું વપરાય છે જેથી સહત માટે સારામાં સારું છે બીજું કે આ જે અમારા ડિસ્ટ્રિબ્યુટર છે બગનરના તેમની સર્વિસ પણ ખૂબ સારી છે ડિસ્કાઉન્ટ બી સારું છે અમે બી કસ્ટમરને સારું ડિસ્કાઉન્ટ આપીએ છીએ અને ઘરમાં આ જે બગનર તમે વાપરો છો તો એમાં છે ને ઘણો ફાયદો થાય છે અને ઘણા વર્ષો સુધી એમાં કોઈ પ્રોબ્લેમ આવતો નથી બીજું કે અમારા શોપમાં જ્યારે કોઈ પણ બગનારનું ખરીદ કરતા હોય છે ત્યારે બીજા કસ્ટમર બી અનુકરણ કરે છે અને કસ્ટમર જ બીજાને એમ કહે છે કે આ લઈ જાઓ અમે ઘણા વર્ષોથી વાપરીએ છીએ કોઈ પ્રોબ્લેમ નથી અને આ તમે વાપરશો તો તમે બીજી બધી બ્રાન્ડ ભૂલી જશો તમે એકવાર થોડું મોંઘું લેશો પણ તમને કોઈ પ્રોબ્લેમ નહીં થાય અને તમે વારે વારે આ બગનાર જ માગશો થેન્ક યુ